કોલકાતામાં સાયન્સ સેન્ટરને બ્લાસ્ટ કરવાની ધમકી આપતો મેલ અંગેની માહિતી મળ્યા બાદ Valsad પોલીસે ધરમપુરમાં જિલ્લા વિજ્ઞાન કેન્દ્રની તપાસ હાથ ધરી હતી. ધરમપુર વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓના જણાવ્યા મુજબ, કોલકાતામાં વિજ્ઞાન કેન્દ્રને ધમકી મળતાં તેમણે ધરમપુર વિજ્ઞાન કેન્દ્રને પણ ચેતવણી આપી હતી. વધુ માહિતી મુજબ, ધરમપુરમાં વિજ્ઞાન કેન્દ્રને કોઈ ખતરો ન હતો, પરંતુ સાવચેતીના પગલાં તરીકે તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસે વિજ્ઞાન કેન્દ્રને જોડતા સમગ્ર માર્ગને ઘેરી લીધો હતો અને વાહનોની અવરજવરને અટકાવી હતી. સાયન્સ સેન્ટરની સાથે આસપાસના વિસ્તારોમાં પણ સઘન તપાસ કરવામાં આવી હતી.